પૂર્ણ કરી નાખી, બરોબર?
હા, બધાની પરિપૂર્ણ થઈ ગઈ છે ને? બધાની તમામ નહીં, મેં જોયા એના, મેં જોયા, તમામની નોટિસ આવી ગઈ.
ના, બધાની નહીં, આની પરિપૂર્ણ થઈ ગયેલી છે આખી તમામ, બરોબર? આવા આની આની પ્રક્રિયા જે ભગવતસન પાર્સલનું જે દબાણ છે કે નહીં, એની આખી પ્રક્રિયા પૂરી થઈ ગઈ કાગળોની, બરોબર?
હા, નહીં નહીં, બધાની પૂરી થઈ ગઈ.
કાગળો બધા પૂરા થઈ ગયા, બરોબર?
મેં જોયા તમારા ડોક્યુમેન્ટ. નહીં નહીં, બધાના પૂરા થઈ ગયા, તમામના પૂરા થઈ ગયા.
અને બિચારા નોટિસો, સાહેબ મારી વાત સાંભળો, તમને કહું, બરોબર?
હા
ડીડીઓ સાહેબે આદેશ કર્યો હોય તો એના આદેશના આધારે હું એવું કહું કે જેની પ્રક્રિયા પૂરી થઈ ગઈ, એની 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 પ્રક્રિયા જેની પૂરી થઈ છે એનું તમે પ્રોટેક્શન આપી દો, એનું દબાણ દૂર કરાવો.
હા હમ હા, બધાની પૂરી થઈ ગઈ, બધાને તોડી દો. હા, બધાના પૂરી થઈ ગઈ છે, બધાની પૂરી થઈ ગઈ છે. તમે નિર્ણય લઈ લો. તમે કેમ ગ્રામ પંચાયત નિર્ણય નથી લેતી?
ના, પણ જેની પૂરી થઈ ગઈ ને આપ વારંવાર કહો સાહેબ કે આ કરો તે કરો, બરોબર?
બધાની પૂરી થઈ ગઈ, તમે બધાની પૂરી થઈ ગઈ.
તમે ખરેખર એ સરકારી અધિકારીના જો એમના છોકરોની પોલીસમાં હે, એના જમીનની પોલીસમાં હે, બરોબર?
હા હા હા
એટલે એ ગમે તે કારણોસર સાહેબ અમે sarpanch તરીકે જેને અરજદારે અરજી કરીએ, બરોબર, એના આધારે અમે જે તે કાગળો કર્યા, અમે એના બે વર્ષ થઈ જાય કાગળો પૂર્ણ કરે, બરોબર?
હા હા હમ હમ એમની અરજી આપણે ધ્યાને નહીં લઈએ.
એ તો વારંવાર અરજીઓ કર કર કરે, વારંવાર જે અરજીઓ ક્રોસિંગ કર કર કરે, એટલે ગેરમાર્ગે દોરણ મારો સમય બગાડી રહ્યા એ લોકો, બરોબર?
એમની કોઈ અરજી નથી, એમની કોઈ અરજી નથી. નહીં નહીં નહીં, તમે સમય તમે સમય બગાડી રહ્યા હો તંત્રનો.
ના, હું સમય નહીં બગાડી સાહેબ, આપ સમય બગાડી રહ્યા, કારણ કે મારે જો આપણી પ્રોટેક્શનની અરજી પૂરી થઈ, ડીડીઓ સાહેબ યા ડીડીઓ સાહેબે મને પ્રોટેક્શન ક્યારે આપ્યું, કઈ તારીખે આપ્યું જોઈ લો.
તમે નહીં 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 નહીં, હા,
મને એ લેખિતમાં ડીડીઓ સાહેબનો જે તે આદેશ મળી ગયો મને, બરોબર?
નહીં નહીં, મને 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 મને
એ પછી આ લોકોએ મને ગેરમાર્ગે દોરવાનું કામ કર્યું હોય, બરોબર? આ તમે જુઓ, આપ જુઓ, આખી ફાઇલ ક્લિયર હે, બરોબર?
તમે તમે તંત્રને ગેરમાર્ગે તમે તંત્રને ગેરમાર્ગે દોરી રહ્યા હો.
ના સાહેબ, તંત્રને ગેરમાર્ગે નહીં અમે ના, પણ તો તમે પેલું જે જેની જેની પ્રક્રિયા પૂરી થઈ ગઈ છે એને આપ દૂર કરાવો તો પછી તો હું દૂર કરવા તૈયાર હું.
તમે તમે બાકીના લોકોનું દબાણ કેમ નહીં દૂર કરવા માંગી રહ્યા? શું સવાલ છે તમારો? એ તમારે તમે કેમ નહીં દૂર કરે? તમે બધાનું બધાનું પ્રક્રિયા પૂરી થઈ ગઈ.
હું ક્યાં એવું કહું કે તમને દૂર નહીં કરું મારે એવું, બરોબર?
બધા બધાને બે નોટિસ બચી ચૂકી છે. તમે તમે ચોક્કસ તમે મારે લખાવું નથી, પણ પૂર્ણ પૂર્ણ થઈ ગયું છે.
મારે ક્યાં દૂર નહીં કરવું તો લાવો તમને લેટર પેડ ઉપર લખી આપું મારા કે એનું પરિપૂર્ણ થાય એ પછીનો બીજી કાગળ, બરોબર?
તમે કેમ નહીં દૂર કરી રહ્યા દબાણ? મને નહીં સમજ પડી રહી.
ના, પણ તો આ પ્રોટેક્શન લખવાનું કેમ લખતા નહીં તો પછી આ જેની પરી જેની પૂરી થઈ જાય બે વર્ષ છે ને એને કેમ તમે સાંભળી રહ્યા તો પછી?
તમે તમે પ્રક્રિયા તો પૂર્ણ કરો. તમે ત્રણ મહિના તમે તમે ત્રણ મહિનાથી જે દબાણદારોને નોટિસ આપી, હા, પણ તમે ત્રણ મહિના તમારી પાસે કેમ પડી રહ્યા?
અરે આ બે વર્ષથી સાહેબ ફાઇલ ક્લિયર હે તો કેમ તમે એને દબાઈ રહ્યા હો?
તમે તમારી પાસે કેમ પકડી રાખી રહ્યા હો?
આ એના છોકરો સરકારી અધિકારી સાહેબ, તો મારે શું સમજવાનું કહો?
એ એ એ છોડી દો. તમે બાકીના લોકોને કેમ દબાણ દૂર નહીં કરી રહ્યા? તમારે કઈ સંબંધ છે તો?
અને પણ તમે એનું એનું એવું નથી, અમે દબાણ દૂર કરવા તૈયાર હા, આ પ્રોટેક્શન પહેલા દૂર કરો, આ દૂર કરાવો ને
હા, તો કરો. નહીં, તમે આવો.
સરપંચ, સરપંચ,
કેમ ડીડીઓ
પહેલા વસ્તુ
સરપંચ,
સાહેબના આદેશના આધારે.
પહેલા વસ્તુ
બાકીના લોકોનું દબાણ દૂર કરવામાં હવે કેટલો સમય લાગે એમ છે?
કોઈ સમય નહીં, એ નિર્ણય નહીં લઈ રહ્યા.
બેન એનું શું, એનો સમય પૂરો થઈ ગયો, એનું પ્રોટેક્શન આપતા જ નહીં સાહેબ, બરોબર?
એ એ નિર્ણય જ નથી લઈ રહ્યા એટલે બાકી છે.
આ લોકો નિર્ણય તો લઈ લીધો, આ નિર્ણય લઈને તો આખી ફાઇલ બની જઈએ.
નહીં નહીં, તમે
કેટલો સમય લાગશે? એમને જે કહે છે નિર્ણય નથી લઈ રહ્યા, એ નિર્ણય લેવામાં કેટલો સમય લાગે?
અરે બેન, અરે નિર્ણય નિર્ણય જે સમયને લઈ લીધો નિર્ણય, બરોબર?
કેટલો સમય લાગશે? તમે લેવો જ નથી નિર્ણય.
આ નિર્ણય લીધા બે વર્ષ થયા હે, બે વર્ષની અંદર તમે આપ કેમ એનું પ્રોટેક્શન ડીડીઓ સાહેબે મને લિખિતમાં આપ્યું, એની આપણે લિખિતમાં ડીડીઓ સાહેબે
નહીં નહીં, એ બધાનું પૂછી એ બધાનું પૂછી રહ્યા છે. તમામ તમામ દબાણ તમામ દબાણદારોએ તમામ તમે તમામ
હા, એમને એમને જે
આદેશ કર્યો.
મારી વાત સાંભળો, મારા સવાલનો તમે જવાબ આપો.
હવે સવાલ પૂછે છે, આપણે બધાનું.
હા, બોલો બોલો બોલો.
અહીંયા કશું આપણે પર્સનલી નહીં. તમે ગ્રામ પંચાયત છો, તમે દબાણદારોને નોટિસ આપી, એ લોકોએ તમને પ્રત્યુત્તર આપ્યા.
હાજી હાજી હા,
તમે ત્રણ મહિનાથી એ પ્રત્યુત્તર ઉપર કોઈ નિર્ણય કેમ નહીં લઈ રહ્યા? તમારે લોકો નથી તોડવા માંગતા?
પણ સાહેબ જો પ્રથમ મારું એવું કહેવું કે પ્રથમ ક્રિયા એની પૂરી થઈ ગઈ બરોબર, તો એનું કેમ તમે આપ દૂર કરવા માંગતા નહીં?
તમે પ્રથમ કે દ્વિતીય કઈ નથી હોતી, એ પૂરું થઈ ગયું છે.
મારું એવું કેવું હોય.
હું બસ હું તમને એ જ કહું છું કે તમારા ઉપર એવું ઇલ્ઝામ છે કે તમે ચોક્કસ લોકોના દબાણો દૂર નથી કરવા માંગી રહ્યા.
ના, પણ તમે કઈ રીતે એવું સાબિત કરો? લાવો હું લિખિત આપું ને તમને.
હા, સાબિત નહીં, તમારા.
ઉપર ઇલ્ઝામ છે, તમે દૂર કરો, તમે દૂર કરો.
હા, હું તમને લેખિત આપું. ઇન્જામ તો એ તો જે દબાણદાર વ્યક્તિ વારંવાર અરજીઓ જે સ્વાગતમાં બાબત વારંવાર દબાણ હટાવો, દબાણ હટાવો અરજીઓ કરી રહ્યા છે,
હા, તમે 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 એ રીતે તમે એમાંથી નીકળી શકો તો બધાના દબાણ દૂર કરતો. તમે ચોક્કસ લોકોના કેમ દૂર નહીં કરી રહ્યા?
બરોબર? આપની કક્ષાએથી મારું એવું કેવું, આપની કક્ષાએથી on the spot protection આપવાનું બાકી છે, બરોબર?
અમે તમને not તમામના તમામના દૂર કરો તમે. અમે તમને નોટિસ આપી છે, અમે તમને નોટિસ આપી છે કે તમે બાકી લોકોના દબાણ કેમ નહીં દૂર, કેમ કેમ સાવરી રહ્યા તમે?
આ પ્રોટેક્શન આપો તો હું દબાણ દૂર કરું, બરોબર? ભાઈ તો સાહેબ હું જવાબ કરીશ કે આ અગાઉના જે તે દબાણદારની હે, બરોબર?
જવાબ આપો, લખી.
મારું નામ ઝાલા દીતુભા અંફાજી, ડાભસર ગ્રામ પંચાયત sarpanch શ્રી. ડાભસર ગામે સરકારી ગૌચર પાંચસો અડસઠમાં અસામાજિક તત્વો દ્વારા દબાણ, ગેરકાયદેસર દબાણ કરેલ છે, જેની સંપૂર્ણ કાગળો પરિપૂર્ણ કરેલ છે. તો આજ ટીડીઓ સાહેબને વારંવાર લેખિત આપવા છતાં ત્રણ વર્ષથી દબાણદારને સાવરી રહ્યા છે. દબાણદાર જે છે તેના છોકરો Gujarat સરકાર પોલીસ છે અને તેના પરિવારના જૂથબળના કારણે ટીડીઓ સાહેબને અને સરકારી અધિકારી પોલીસ હોવાથી જેટલી મિલી ભગત દેખાઈ રહી મને સ્પષ્ટપણે. આપ ટીડીઓ સાહેબનો અગાઉ પણ પ્રોટેક્શન ઓર્ડર કરેલો હતો, એ ઓર્ડરને પણ ટીડીઓ સાહેબે દબાઈ રાખ્યો છે. એ પછી મેં સ્વાગતમાં અરજી જિલ્લા પંચાયતમાં ટીડીઓ સાહેબને કરેલી, તો ડીડીઓ સાહેબનો પણ પરિપત્ર લેખિતમાં આપેલો કે પ્રોટેક્શન આપવા નમ્ર વિનંતી છે. તો આપ ડીડીઓ સાહેબના પરિપત્રના આધારે મેં ટીડીઓ સાહેબને ડીડીઓ સાહેબનો લેખિત પરિપત્ર મેરા લખિત લેટર પેડ ઉપર મેં ત્યાં રજૂ કરેલો કે લેખિતમાં આપ સાહેબ મને જવાબ આપો, તો આજ દિન સુધી મને જવાબ નથી આપેલો. તો આજે મેં ફરી મળવા આવ્યા ત્યારે ટીડીઓ સાહેબ એવું કહે કે આખો સરકારી ગૌચર સર્વે નંબર ખુલ્લો કરાવો. હવે સર્વે નંબર એટલો બધો વિશાળ છે, જે બાર વીઘાનો સર્વે નંબર છે અને સર્વે નંબર એક સાથે દૂર થાય તેમ નથી, અને જેની પ્રક્રિયા બા બે વર્ષથી પરિપૂર્ણ થયેલી છે. જે ભગવત સંઘ બાલસંઘ દબાણદાર છે એની પ્રક્રિયા બે ત્રણ વર્ષથી પૂરી થયેલી છે. તો આ ટીડીઓ સાહેબ અને જેના દબાણદારનો દીકરો સરકારી Gujarat પોલીસ હોવાથી એ મિલી ભગત એવું મને સ્પષ્ટપણે દેખાય છે કે જે ડીડીઓ સાહેબના લેટરના આદેશને પણ ઉલ્લંઘન કરી અને આ લોકોએ ઘોરીને પી ગયા છે. અને અમે વારંવાર લેખિત રજૂઆત કરવા છતાં અમને કોઈ પણ આશ્વાસન ટીડીઓ સાહેબ દ્વારા મળતું નહીં. અને એ લોકો એવો એક પકડ પકડી છે કે જે આખો સરકારી ગૌચર નંબર સરકારી ગૌચર ખુલ્લો કરાવો. હવે એક સાથે આખો સરકારી ગૌચર કઈ રીતનો ખુલ્લો કરાવો, જેના કાગળો બે વર્ષથી પરિપૂર્ણ થઈ રહેલા હોવા છતાં આ લોકોએ ટીડીઓ સાહેબને દબાઈ રહ્યા છે અને અમને sarpanch તરીકે ખોટા હેરાન પરેશાન વારંવાર કરી રહ્યા છે. એ મારી સરકારી ગૌચર સત્વરે ખુલ્લો થઈ જાય એ મારી નમ્ર વિનંતી છે. અને પ્રથમ દબાણની જે કાગળો પરિપૂર્ણ થઈ ગયેલા એને ટીડીઓ સાહેબ સાવરે તો એ સાવરીના કારણે તાત્કાલિક ધોરણે મને પ્રોટેક્શન આપે અને દબાણ દૂર કરી અને.